હવે આપણે દેવમાલી ગામમાં આગળ વિડીયો જોયો તો ઘરનો, બરાબર. હવે આપણે જઈશું ગામ કૂવો જોવા માટે, બરાબર. વિડીયો ચાલુ રાખજો. બધા ગામ કૂવો છે, અહીંયા ઉપરથી પાણી ભરે છે. તો એક નાની બાળકી અહીંયા છે, બરાબર. આપણે એને પૂછીએ. ઓ બેટા, બેટા, બહુ શરમાય છે, દોડે આગળ. તો સામે જો ગામ કૂવો છે, બે છે, બે, એક નથી, બે છે ને ભાઈ, બે છે ને ગામ કૂવા.
હા, બે છે.
કૂવો પાણી ભરવાવાળા નીકળી ગયા, અમને પૂછવાનું હતું.
આમાં મળશે.
બહુ નજીક જ છે, દૂર નથી. હવે આવી જ ગયા છે આપણે નજીક જ.
નજારો બહુ મસ્ત છે. નજારો બહુ મસ્ત છે.
હા, નજારો બહુ, સીન બહુ મસ્ત છે. આપણે નાનું જે આપણે પહેલાં ગામડામાં હતું એવું અત્યારે બહુ આપણે બદલાઈ ગયું છે, પણ આપણે બદલાઈ ગયું છે, પણ અહીંયા બધું એવું જ છે હજુ તો, બરાબર છે.
50 વર્ષ પહેલનો, 50 વર્ષ પહેલનો માહોલ છે.
અહીંયા બધા નાય છે એટલે
ત્યાં પણ નાય છે, છોકરી છે.
અહીંયા જો અહીંયા ગાય ભેંસ બધી પાણી પીવા માટે આવે છે. જોઈએ હવે આપણે આગળ.
વધીશું,
હવે જો આવી ગયા આપણે ગામ કુએ. હવે જોઈએ આપણે અંદર પાણી કેટલું છે, આ બધું
જોઈ લઈશું.
જોઈએ. આમાં પાણી છે પણ આપણે દેખાય નહીં. કદાચ જોઈએ આપણે વિડીયો ઝૂમ કરીને જોઈએ, બરાબર બતાવે, દેખાય તો નહીં દેખાય, પાણી ઉપર જ છે. જો હવે દેખાશે તમને, ઉપર ખાલી કચરા જેવું છે, બાકી પાણી ચોખ્ખું જ છે. આપણે આમ ડોલથી આ જે આ દોરી છે એનાથી ખીચીને કાઢીએ, પાણી કમ્પ્લીટ આવે, બરાબર. જોઈએ આપણે આગળ હવે જોઈશું. આ બાજુ હા નાહવા આવેલા છે.
આપણે બીજા કૂવા તરફ જાશું.
આપણે હવે
બીજો કૂવો જે સામે છે ત્યાં પણ પાણી આવે છે. તમે વિડીયો ચાલુ રાખજો, બરાબર?
આટલે આવે તો મજા આવે.
નાહવાના પણ મજા આવે અહીંયા.
પાણી નહીં પીવાનું.
પાણી બાણી. આ લોકો જો, આ લોકો આવ્યા છે બહારથી ઝાડા નખાવા માટે, જમવાનું બનાવે છે. આપણે એને પૂછવા જશું, બરાબર? હવે આપણે ખબર છે જમવા ગયા હતા
હમ હમ હમ
રસોડામાં, એ રસોડાના જે આપણે જમવાનું બનાવીને આપતા હતા ને, એ બેન પાણી ભરવા આવ્યા એવું લાગે સામે.
હમ. ના.
હા,
હમ હમ હમ.
એ નથી ને. આ બાજુ સારું એમ જમવાનું બનાવ્યું તો બધું સારું એમ. અહીંયા ગંધવેડો નથી, ત્યાં ઓલી બાજુ વધારે.
વીડિયો
જુઓ હવે પાણી આપણે અહીંયા જુઓ, અહીંયા બધા તમને લાઈવ જોવા મળશે, પાણી કાઢતા છે ને એ બધું. આ બાજુ આવી જાજો હો.
ચપ્પલ નીચે.
ચપ્પલ નીચે રખના પડતા હે. દેખો આ ભાઈ જો, આ ભાઈ પાણી કાઢે છે, જો. હા, ડોલમાં
ચલો
પીવાનું જ પાણી છે. આપણે આ બેનની પૂછીએ, આ બેન બેટા પીવા માટે પાણી છે ને? પીવા માટે ભરાઈ ગયું, ફૂલ થઈ ગયું.
ચલો કાકા ખાઈ ખેંચો.
હવે ખેંચી લેશે. જુઓ, બીજી વાર, બીજી વાર, બીજી વાર ખેંચજો. હવે બધું આ ભરજો.
બીજી વાર મને ખેંચાય છે મકા.
હવે જો જે મારી હારે છે ભાઈ, એ હવે ખેંચીને પાણી કાઢશે.
આને આપ. જો, ખેંચો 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 ભાઈ, બરાબર. આવી ગયું, આવી ગયું, આવી ગયું. બહુ મસ્ત છે નજારો જો ગામ કુવા. આમાં પાણી કાઢો એટલે એટલું આટલું રહે કે પછી અંદર ભરવું પડે? પાણી એટલું જ રહે, इतना ही रहता है।
कभी नीचे हो जाता है, कभी ऊपर।
कभी नीचे हो जाता है, कभी ऊपर आता है।
ઉપર જાય પાણી ભાઈ.
હા.
આ પાણી મોટર લાગે કુવામાંથી ઉપર જાય.
એટલે મોટરથી ખેંચીને પછી ત્યાં
મંદિર ઉપર.
પાણી ગામ કો દૂધ ભરે અને બાબા ઉપર ટંકી ભરે.
વીડિયો.
બરાબર.
દો બેરી દો બેરી પેલી બી બેરી બી ચપ્પલ પહેર પહેર ઉપર તો ખરાબ.
હમ હમ ખેંચે છે ડોલથી તો ડોલ ખેંચ, ડોલ. હા.
મને ફાવે.
ઘણું ફાવે કે આ તો હાલશે, ડોલ ખેંચવા હાલો ને.
હા, ખેંચ તો ના આવે.
ઘણું આવે, કેમ ના? પેલા ખેંચતે એમ. જા જા, વિડીયો બનાવ જા. હા.
સાદો વિડીયો બના, સાદો વિડીયો.
હા, તો હાથ જ બનાવું ને.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ.
તો ખેંચ તો ખરી.
તો કે એટલે આ બંધ કરવો.
ના, આ તો હતો બસ.
પતી ગયું.